ગાય ભાન ભલે ગાય ભાન ગન ભાણ તિહાર લવ ભાન પણ જીઆણો મરણ રઘમા એકમાણી જો એક સબરાવ thank ંદન રવિદે દાલિદ્ર ની કંદન રવિ દેવા દિય દાળિદ્ર નિકંદન રવિદેવા ચારણો અને કાઠી ઝવેરચંદ મેઘાણી એમ લખે છે અનેક સંસ્કારોની ઉપર પડી ગયા અનેક અસ્મિતાઓ ભૂસાઈ ગઈ પણ વર્ષોથી યુગોથી ચારણ સાહિત્યની સત્યની ઉપાસનાની મસાલ લઈ અને જ્યોતિર્દન બની અને જગતના ચોકમાં અડીખમ ઉભો છે હજી ચારણ વાણીને કોઈ ઘૂસી શીખ્યું નથી મેઘાણી ચારણે જયારે ભગવાન નારાયણ ની ઉપાસના કરી કાઠી સમાજે જયારે ભગવાન સુરજનારાયણ ની ઉપાસના કરી ત્યારે સૂરજનારાયણના ઓવારણા લઈ એના મિસણા લઈ એના વારણા લઈ એના ગાંગળા લઈ અને એટલું કીધું ભાઈ સૂરજનારાયણ એ કશપના દીકરા બાપ ભલે ઉગા ભાણ ભાણ તિહારા લી ભામણા જીણ મરણ લી ભાણ અમાણી રાખજે કશુપ રાભ હા એ કશપના દીકરા અમારે સંપત્તિ નથી જોતી અમારે સંતતિ નથી જોતી એ ભાઈમાં હોય તો દેજે પણ હાથ જોડીને સૂરજનારાયણ અમે તારી પાસે વિનંતી એટલી કરીએ છીએ કે જગતના ચોકમાં જ્યાં સુધી શ્વાસ લખાણેલા હોય ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી અમારી આબરૂ નું લીલામ નો થવા દેતો ભલે ઉગા ભાણ ભાણ તિહારા લીયા ભામણા જીયાણ મરણ લગ માણ અમાણી રાખજે કાશો આવું જવેરચંદ મેઘાણી અને દુલ્લા કાગ એને અંજળીઓ છાંટી છાંટી પંચ મહાભૂત માં જે મળી ગયા તા રાખ થઈ જે ઉડી ગયા તા એવા બારટીયાઓને અંજળીઓ છાંટી છાંટી સજીવન મંત્ર ઉચ્ચાર કરીને જેમ શિવ પ્રેત બેઠા કરે

પણ ધ્રુવ ચડે માણ પણ કરે ખત્રી વટ ખુમાણ બાકી ધ્રુવ ચડે આ બધું શક્ય છે આ બધું થઈ શકે ધ્રુવ ચડે મેરુ ડગે અને મહદદ માણ પણ જોગો કી જાતિ કરે એ તો ખતરી વટ ખુમાણ અને જોગા જલમ ન થાત જો તારો ભણ મૂલો હાદલ ઘરે તો કાઠી કી કેવા વાત દુનિયાને શું ખબર પડે તાય જોગીદાસ કુમાર આદા ખુમાર ના ઘરે તારો જન્મ નો થયો હોત તો દુશ્મન ની ખાનદાની શું કહેવાય એની કેમ ખબર પડે 1800 પાદર નો ધણી ભાવનગર નો મહારાજા વજેસિંહજી ઠાકોર કડકે જમીના પીઠ અને બ્રહ્માંડ પડ થડ કે વજા નાળ્યો છૂટે નથી ત્યાં તો ધુબા કે પેરાબલના ધણી આ તો કડકે જમીરા પીઠ અને બ્રહ્માંડ પડ થડ કે વજા નાળું છૂટે નથી એ તો ધુબા કે પેરાબલના ધણી એવો વજે સી મહારાજ વજો અવરંગ શા વધા અને દુરંગો જોગી એક તણ હાદલ અને વખતા તણ બે આખડી ઓનાડ જોગીદાસ ખુમાણ ના કુંડલાની ચોરાસી ગામ અને ભાવનગર ના અઢારસો ગામ ભાગ પાડવામાં સાવરકુંડલા છે એ જોગીદાસ ખુમાણે માગ્યું અને ભાવનગર મહારાજે કીધું બીજા આઠ ગામ આપો પણ જોગીદાસ કુંડલા નહીં કે તો તમારે બીજા પાંચ હોય તો આપો આપવા હોય તો કઈ નહીં બાકી કુંડલા તો પેલું એમાં વાંધો પીડ્યો નીકળ્યા પણ શું સત્ય ઘટના નો બનેલો પ્રસંગ છે દિવસ જોગીદાસ ખુમાન પહાડ ની છીપરની માથે બેઠો બેઠો રહર આહોડી રોવે છે બાજુમાં જઈ અને આદો ખુમાણ જોગીદાસ ખુમાણ બાપુ જોગીદાસ ખુમાર ને એટલું પૂછે છે બસ જોગા આપા ભાઈ થાકી ગયો બેટા જોગીદાસ ને આપો કઈ બધા બોલાવતા આપા થાકી ગયો તને મેલા તું યાદ આવી તને ઓરડા યાદ આવ્યા પણ ત્યાં તો જલ પરલ ભૂસ જાગ્યો કરાલ રોબરે ગઈ જોગીદાસ ખુમાર ત્રણ ત્રમ આંખ થઈ ગયો હું બોલે બાપુ તમે મને ઓરડા યાદ આવે મને મેલા તો સાંભરે બાપુ આહુડા તો હું એ વાત ના પાડતો હતો કે ભાવનગરના કુંવર વજયસિંહજી મહારાજના દીકરા કુંવર દાધવા ગુજરી ગયા એનું મને રોણું આવે છે અરે મારા બાપ દુશ્મનનો કુંવર ગુજરી જાય એમાં તો લાપસ્યુ ના આંધણ મેલાય એમાં રોવાનું હોય કે બાપુ એ તમને નહીં સમજાય ભાવનગર ના રાણી નાની બા સાહેબ છે દર્શન કરવા માટે ભગવતી દર્શન કરવા માટે અને એમાં રાખડો બરોબર ટીમી ગામના પાત્ર ની માલિપા એમ કેવાય છે કે વેલડું ઊંટતો હતો ખુર નારાયણ ને મેર બેહવાની તૈયારી થઈ ગઈ હતી રૂંજુ કુંજુ વેળા રહેતો એમાં હિંગલો કે રંગનું વેલડું દેખાણું અને રાગડો એ વેલડું નૂટતો હતો એમાં હુર નારાયણે મારી પત્ર રાખી બાપુ બરોબર હું ઘોડા લઈને નીકળ્યો અને રાગડો એમ કે છે કે આપી દો બધું હું જોગીદાસ ખમાણ છું કરણા ઉતારી દો હું જોગીદાસ ખુમાણ છું ભાવનગરના થોડા ઘણા રાણીની હારે વોળાવ્યા માણસો હતા અને મારી અને રાણીને હાકલા પડકારા કરે છે રાગડો માફામાં બેઠેલા ઓજણામાં બેઠેલા રાણી એ રાગડાને એટલું કે છે કે જોગો ભાઈ એ તો જતી કહેવાય એ તો જોગંદર કહેવાય એ બેન દીકરીને ના લૂટે તમે કોણ છો ભાઈ સાચું કહો કે હું જોગીદાસ ખુમાણું છું એમાં બાપુ માળા કાનેક શબ્દ પડ્યો હું જોગીદાસ ખુમાણ છું અને હું બરોબર રાગડાને જોઈ ગયો એને મારીને ભગાડ્યો અને ભાવનગરના રાણી દુશ્મન ના રાણી એને જય અને એટલું કીધું કે બેન નાની બાબા બાપા ચિંતા કરશો માં આવો કયો તો ભાવનગરના હિમાડા સુધી મૂકી જાઓ અને કયો તો રાંદલના દડવે દર્શન કરવા લઈ જાઓ ના બાપ જોગાભાઈ હવે દર્શન કરવા માટે નથી જવું ઈ વખતે ઓજણામાં બેઠેલા વેલડામાં બેઠેલા કુંવર દાદભાઈ હઠ લીધી મારે જોગા કાકાની હારે ઘોડા ઉપર બેલાડ બેહવું છે અને તેથી કુંર ને મેં બેલાડ લીધા એક ખોડા ની ઉપર બે જણા સવારી કરે એને બેલાડ કહેવાય કુંર ને ખોડામાં બેહાર્યા અને ઘોડલી ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ ફરાડ હું હાંકળ વાંભ મોકલી છોટી કલમ સારખી ધોઈ કનોટી કુકડ ના જેવી કંઢરોટી અને માણેક લત મોઢા થી મોટી વેદ કટી જૂઠની વાલે ત્રિંગ બાજોઠીયા હરખી તાલે નીરપાવા બેટાને ન હાલે એને આલણ હરો મોજમાં હાલે આવી ઘોડલીની માથે થઈ ઇન્દ્રની અપસરાય જેમ શ્રાપ લાગ્યો હોય અને મૃત્યુ લોકમાં ઘોડી થઈને અવતરી હોય એવી ઘોડી દરે ફાળમાં પેડ સમાં હસમાં રૂમ ઝુમમાં રૂમ ઝુમમાં રૂમ ઝુમમાં ડાબલાને ડોઢોતી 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 ઘોડલી થઈ જાય બાપુ ભાવનગરના સીમાડા સુધી કુંવરને હું બેલાડ લઈ ગયો અને મારે કુંવર ને પ્રીત બહુ બંધાઈ ગયા હતા આવો કુંવર બાપુ ગુજરી જાય જો તમે રજા આપતા હો તો આજુબાજુના બાર એ ભરવાડો ચારણો આ બધા જાય છે તેની ભેળો હું ખરખરે જી આવું હું જી આવું ભલે બાપ જોગીદાસ કમાણ લૌકિક કરવા માટે ખરખરે આવ્યા છે બધાને ને આ હાથમાં પાણીનો કળશિયો લઈ માથે હાથ મેલી અને રાજના માણસો છાના રાખે છે પણ આજ એક અવાજ ભાવનગરના ના મહારાજાના કાને એવો પીડ્યો કે ખુદ ભાવનગર મહારાજા ઉભા થયા ભાઈ હાથમાં પાણીનો લોટો લઈ જે માણસ રોતો હતો એના માથે હાથ મૂકી ફાળીઓ ઓઢી થી રોતો હતો એના માથે હાથ મૂકીને એટલું કીધું જોગીદાસ ખમાણ છાના રે બાપ

કે આ તો ભાવનગર નો દુશ્મન કાપી નાખો પણ ત્યાં તો ભાવનગરના મહારાજા વજયસિંહજી નો હાથ મૂતો થયો તો ખબરદાર તારું જ્ઞાન કરો આજ જોગીદાસ ખુમાણ બારોટીઓ થઈ નહીં આજ મારા દીકરાના દુઃખમાં ભાગીદાર થવા માટે આવ્યો છે એની ઉપર ઘા ન કરાય ઓકે કીધું કે જોગીદાસભાઈ કુંવર ગુજરી ગયા અને આજ બાપુ એ અનાજ નો કોળિયો માન્યો નથી તમે જો રોકાવ ને તો મહારાજ જમે અને વિચાર કરજો કે બે દુશ્મનો એક ભાવનગરનો અઢારસો ફાદરનો ધણી અને એક જોગીદાસ કમાણ એ પોતાના દુશ્મનનો કુંવર મરી ગયો ત્યારે કુંવરના બાપને મહારાજ વજયસિંહજીને જમાડવા માટે રોજ મોઢામાં કોળિયા દઈ દઈ સમજાવી સમજાવી ફોલાવી ફોલાવીને મહારાજને થોડું થોડું જમાડે બાર દિવસ સુધી એમ રોકાણા બારમા ના દિવસે વિધિ પતી ગયા પછી ભાવનગર રાજા વજેસિંહજીએ કીધું કે જોગાભાઈ આજ કુંડલા પહેલું અને બોલો તમે કયો એમ તમારું બારવટું પાર પાડી દઉં

જોગીદાસ કુમાર ના હાથમાં માળાનો બેરખો ફરે છે હર હર સમર કૃષ્ણ સીતા કૃષ્ણ રામ આતરી માલ પર માળા નો બેરખો ફરે આખું બંધ થઈ ગયું છે જોગીદાસ કુમાર ની આય ખુર નારાયણ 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 નો જાત હાલે છે મહારાજ વજયસિંહજી જોગીદાસ ને કે છે કે જોગાભાઈ આ નાચવા વાળી તમારા માટે બોલાવી છે આ મહેફિલ તમારા માટે રાખી છે હવે તો માળા ચૂંચવાનું બંધ કરો હજી સૌરાષ્ટ્ર જતી બારવટીઓ જોગી બારવટીઓ એના મોટામાંથી શબ્દ નીકળ્યા કે મહારાજ વજયસિંહજી બાપા આ નાચે છે કોકની બેન છે કોકની દીકરી છે કોકની માં હશે અને હું કાઠીનો દીકરો બેન દીકરીને માને જોતી નાચતી ન જોઈ શકું મારાથી ન જોવાય ખણકો નાર થી એ ચારુ ખુમાન ચડ્યું નહીં નહીતર એક દી ભોળો ભીલડી હોય જળ મોયો તો ઝોગડા ઠણકો નાર થી તારું ચિત્ત ખુમાન ચડ્યું નહીં પણ ભોળો ભીલડી એક દી જળ ધર મોયો તો ઝોગડા શું જોગીદાસ ખુમાન ની ખાનદાની એ જોગીદાસ જેથી બાર બેટા હતા ઘોડા લઈ અને ધોમ ઉનાળ ઉનાળાનો કાળ જાળ તાપ ગપે દાળે વિલોલી વંદડા વાલી વિતોલી વાવલના દેશી ગીતોલી ગુડાડા પતા નાવી જો કૃષ્ણ એ જી એ ઉરે તો ધરતી એ ઉરે તો જેવું

ત્રણ ગૌ નો ત્રિભેટો છે કોઈ માણસ નથી કાળ જાલ ઉનાળા ની છે અને ઝાંજવાના જળ છે હિલોળ ચીડ્યા છે એની પાસે જઈ દીકરી પાસે જઈ જોગીદાસ ખમાણે એટલું કીધું કે બેન બેટા તને બીક નથી લાગતી શેની બીક બાપુ દીકરી નથી ઓળખતી કે આ જોગીદાસ ખમાણ છે અરે બેન બેટા વગડો ઉનાળા ધોમ તાપ તપે છે એમાં વગડામાં તું એકલી છો તને કોઈ હેરાન કરશે તને કોઈ કંદડશે તને ભીખ નથી લાગતી આજના અમુક ભ્રષ્ટ નેતાઓની ઉપર જનતા ને વિશ્વાસ નથી એટલા તેદુના બારોટીયાઓ પર આ દેશની દીકરીઓને વિશ્વાસ હતો મિત્રો એને દીકરીના માડામાંથી શબ્દ નીકળ્યા કે બાપુ તમને ખબર નથી કે શું કે જોગીદાસ ખુમાણ બારવટે છે કોના બાપની તાકાત છે કે સૌરાષ્ટ્રની બેન દીકરીની સામે ઊંચી નજર કરીને જોઈ શકે એ દીકરીને કેટલો વિશ્વાસ છે બારવટા ઉપર જોગીદાસ ઉપર ત્યારે જોગીદાસ ખુમાણની બુક્ષની વાળને એક એકને ગણવા લેવ ગણી લેવો હોય તો ગણી લેવાય ફરાક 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 મૂછડીઓ થવા માંડી ભાઈ હો પોતાની દેશની દીકરી પોતાના જતીપણા પર એટલો ગૌરવ રહે કાઠીને પરહના પલા મીંડા છૂટવા આવો જોગીદાસ બારવટીઓ અને જોગીદાસે જીવતર માં પ્રતિજ્ઞા લીધેલી કે કોઈ દિવસ કોઈ બેન દીકરીની હામે હું મીટ માંડી અને નીરખીન જોઈ નહીં એમાં એક દિવસ જોગીદાસ ખુમાર ડેલી ના ગઢારામાં બેઠેલા અને એમાં એના ભાઈ એટલું કીધું જોગીદાસ બારો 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 તને એક દ્રશ્ય દેખાડવું અરે શું છે ભાઈ પણ કે બારો તો આવ્યો સામેથી પટેલ ની દીકરીઓ માથે પાણી ની હેલું લઈને લઈ આવે છે ને એમાં એક રૂપ નો અંબાર પટેલ ની દીકરી જો જોગા જો રૂપ જો આનું નામ રૂપ કહેવાય જોગીદાસ ખુમાણને એકવાર મીત મનાણી અને જોગીદાસ ખુમાણને એમ છે વાહ મારી પ્રતિજ્ઞા તૂટી અને સાહેબ દરબાર ગઢમાંથી મરચું મગાવી અને આંખીની સજા કરવા માટે જોગીદાસ ખુમાણે પોતાની બેન દીકરી એ તો મારી કમરીબાઈ જેવી મારી દીકરી ગણાય અને એના રૂપનીમાંથી જોગીદાસની આંખ ઠરે અને આંખમાં મરચા આંજાતા ભાઈ આવા બારટિયાઓ ધરતીમાં જિન્દિમાં આવી ખાનદાની વાળા બારવટિયા ત્યારે એના માટે કહેવાય ધન્ય ધરા સોરટલી અમણે ધરાતન પાક તાંગાવા વિરો પાક તાંગાવાલ મમતા કુટુંબ કરબાર ભૂલ પૈ દીત મૃદ મેંડાર ભૂલ પઈ દીત મૃદ મેંડાર ਨਾਖੜੀ ਬਣੀ ਗਈ ਤਕਜੂਰ ਬਣਾ ਦਾ ਬਾਲਾ ਗਾਂਡਾ ਗੂਬ ਨਾਖੜੀ ਬਣੀ ਗਈ ਤਕਜੂਰ ਬਣਾ ਦਾ ਬਾਲਾ ਗਾਂਡਾ ਕਮਰ થી ਪਸੀ ਖੈਂਜੀਓ ਧੀਰੇ ਜ਼ਮਈਓ ਜ਼ਲ ਹਲਦੀ ਜ਼ਰੇ ਜ਼ਮਈਓ ਜ਼ਲ ਹਲਦੀ ਜ਼ਰੇ ਐਗ ਬਿੰਦ ਬੰਦ ਸਿੰਧ ਮੈਂ ਵੀਰ ਹੋ ਗਲਾ ਸਿੱਖ ਬੈਟੜਾਂ ਦੀ ਦਿਲ ਨੇ ਮਹਲ ਤਣੇ ਕਾਂਗਰੇ ਜੁਵੋ ਦੇ ਜੁਵੋ ਦੇ ਰੋਖਾਂ ਪਰੇ ਮੇਲ ਮਮਤਾ ਕੁਟੁੰਬ ਘਰ ਬਾਰ ਬੋਲੀ ਪੈ ਦੀਦ ਮ੍ਰੁਤ ਨੈਂਡਾ ਬੋਲੀ ਪੈ ਦੀਦ ਮ੍ਰੁਤ ਨੈਂਡਾ ધરા હો બલી અમને જ રતન પાક તા ગાવા જ રતન પાક તીરો પાક